નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. મિત્રો, માર્ચ એન્ડિંગની રજાઓ બાદ ફાઇનલી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને આવક સારી થઈ ગઈ છે. જોઈ શકો છો મિત્રો, આજે 2 તારીખ ચોથો મહિનો 2024ને મંગળવારના રોજ આપણે ઘઉંની આવક વિશે વાત કરીએ તો 1થી 8 બ્લોક ફૂલ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો જે છાપરા છે મિત્રો, છાપરા નંબર મિત્રો 6, 7ની મિત્રો બાજુમાં મિત્રો ઘઉંના જે પટ્ટા ઉતારવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો જો તમને બતાવી દઉં, છાપરા નંબર 8ની બાજુમાં જો આવી રીતે ઘઉંના ઢગલા કરવામાં આવેલ છે. અને હાલ હરાજીનું કામકાજ મિત્રો સૌથી પહેલાં બ્લોક નંબર 1માં ચાલુ કરવામાં આવેલો હતો. જો મિત્રો આ કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યાર પછી મિત્રો અત્યારે જો બ્લોક નંબર 1માં મિત્રો છેલ્લે જો મિત્રો 2-3 લાઈન જ બાકી છે. ત્યાર પછી બ્લોક નંબર 2માં. તો મિત્રો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ઘઉંના બજાર ભાવ. આગળ વિડીયોમાં જાણી લઈએ ખુલતી બજારમાં કેવો ભાવ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
71માં લખજે ભાઈ આપણે એમએસપી.
471, 471, 471 ભાવ થયો છે. લોકવન છે, જોઈ શકો છો, સરસ લોકવન છે.
85 થાય, 85, 90, 95, 500, 5, 10. હા, આ 5 ને 10 એટલે 6 માં લખજે ભાઈ કેસી.
506, 506 ભાવ થયો છે. લોકવન છે, જોઈ શકો છો, 506.
90, 5, 95, 600, 5, 10, 15. આ 6 ને 11માં લખજે ભાઈ આપણે હકા લખજે ભાઈ 6 11.
611 સુપર ટુકડી છે, 611 ભાવ થયો છે, જોઈ શકો છો, 611.
10, 15, 20, 25, 25. આ 5 ને 21, 5 21 લખજે ભાઈ આપણે હકા.
521, 521 ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, 521, થોડીક મીડિયમ ક્વોલિટી.
દવા 500 રૂપિયા. હા, 500 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, બોલ હવે 30, 35, 40, 40, 45, 50, 5 ને 50, 46માં લખજે ભાઈ આપણે અલ્પેશ. 525 રૂપિયા.
546, 546 ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, થોડીક મીડિયમ ક્વોલિટી.
650. આ તારા છે કીધા ભાઈ, લેને ભાઈ. 6 50 થયા.
આ ઠોકી દે.
55, ન્યા મૂંગો થઈ 70, 60, 60, 60.
ના કે
આ 6 61માં લખજે ભાઈ આપણે એમજી.
5 નંબર કરજો.
661, 661 ભાવ થયો છે. સુપર ટુકડી છે, સુપર ક્વોલિટી.
85, 90, 95, 35, આ 5 ને 40, 45, 50, 55, 60, 556 લખજે ભાઈ, 20.
556, 556 ભાવ છે. જે ટુકડી છે, જોઈ શકો છો, 556. માને રવા સાથે છે મિત્રો અને અમુક પૂતળા છે, જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી થોડી. તો તમે જે આગળ ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો જે સરસ ક્વોલિટી છે મિત્રો ટુકડી, તેના 650 આસપાસના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જે મીડિયમ ક્વોલિટી છે તેના 500થી 550ના ભાવ છે અને જે મિત્રો સાવ નબળી ક્વોલિટી છે તેના મિત્રો 400થી મિત્રો લઈને 500 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે.